નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત વિવિધ જગ્યાઓ પર ભરતી કરવા માટેની આ જાહેરાત છે. તો મિત્રો, આ જાહેરાત કઈ જગ્યાએ થવાની છે, કઈ તારીખ સુધીમાં તમારે અહીં અરજી કરવાની છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ હોય, અહીં 11 માસના કરાર આધારિત જગ્યાઓ ભરવાની આ જાહેરાત છે. તો ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળના જિલ્લા કક્ષાએ બાળ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ પાટણમાં તદ્દન હંગામી ધોરણે 11 માસ કરાર આધારિત નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે. તો મિત્રો, અહીં કઈ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે તેની માહિતી જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર જોઈએ કે સરકારી children home for boys Patan માટે આ ભરતી થવાની છે. જગ્યા નંબર 1 અહીં આપવામાં આવી છે સ્ટોરકીપર કમ એકાઉન્ટન્ટ, કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર ભરતી થવા માટે graduation in commerce, mathematics degree from a recognized યુનિવર્સિટીમાંથી કરેલું હોવું જોઈએ. મિત્રો, આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોની વય 21 વર્ષથી 40 વર્ષ સુધીની હોવી જોઈએ. અહીં એટલીસ્ટ એક વર્ષનો જે તે ફિલ્ડનો અનુભવ પણ ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 18,536 રૂપિયા પગાર મળવા પાત્ર થશે. મિત્રો, જગ્યા નંબર 2 જોઈએ તો અહીં કુક એટલે કે રસોયાની જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર ભરતી થવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર ધોરણ 10 પાસ કે તેની સમકક્ષ માન્ય બોર્ડમાંથી પાસ કરેલું હોવું જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા જોઈએ તો 21 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 12,026 રૂપિયા ફિક્સ પગાર મળવા પાત્ર થશે. તો ક્રમ નંબર 3ની અંદર જે જગ્યા છે તેનું નામ જોઈએ તો art and craft cum music teacher, કુલ એક જગ્યા ઉપર અહીં ભરતી થવાની છે. આ જગ્યા ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત જોઈએ તો 3 વર્ષનો મ્યુઝિકમાં વિશારદ અથવા તો ઈટીડી આર્ટ ટીચર ડિપ્લોમા કરેલું હોય તેવા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં અરજી કરવા માટેની વયમર્યાદા જોઈએ તો 21થી 40 વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યાને અનુરૂપ એટલીસ્ટ એક વર્ષનો અહીં અનુભવ પણ જરૂરી છે. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને 12,318 રૂપિયા માસિક ફિક્સ પગાર મળવા પાત્ર થશે. મિત્રો, અહીં સામાન્ય સૂચનાઓ આપણને આ જગ્યાઓ ઉપર વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા માટેની આપવામાં આવી છે તે જોઈએ તો ઉપરોક્ત જગ્યાઓ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લેખિત અરજી, જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો, જન્મના આધાર પુરાવા, 2 પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે અસલ અને પ્રમાણિત નકલો સાથે તારીખ 22/1/2026 ગુરુવારના રોજ સ્થળ સરકારી children home for boys, Jadeshwar, Paldi, અશ્વદળની બાજુમાં, પાટણ ડીસા હાઈવે, તાલુકે સરસ્વતી, જિલ્લે પાટણ ખાતે સવારે 9 કલાકે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. તો મિત્રો, અહીં તમારે ઓપન ઇન્ટરવ્યૂમાં કઈ જગ્યાએ કઈ તારીખે હાજર રહેવાનું છે તેની આ માહિતી છે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતેની આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ પાટણનો રહેશે, જેની ખાસ નોંધ લેવી. મિત્રો, આ જગ્યા પર વોક ઇન ઇન્ટરવ્યૂમાં જ્યારે તમે આવો છો ત્યારે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. તો રજિસ્ટ્રેશનનો સમય જોઈએ તો સવારે 9થી 11 કલાક સુધી તમે અહીં રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારબાદ રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં, જેની દરેકે નોંધ લેવાની રહેશે. તો આ જગ્યા પર વોક ઇન ઇન્ટરવ્યૂમાં આવો ત્યારે તમારે 9થી 11ના સમય સુધીમાં રજિસ્ટ્રેશન દેવું જરૂરી છે. તો મિત્રો, અહીં કયા દિવસે, કઈ તારીખે અને સ્થળે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું છે તે આપણે હમણાં જ જોયું. તો આ જગ્યા ઉપર તમારે વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, આ હતી મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત પાટણ ખાતે જે ભરતી થવાની છે તેની માહિતી આપતો વિડીયો. આ જગ્યાઓ ઉપર ભરતી થવા માટે તમારે વોક ઇન ઇન્ટરવ્યૂમાં આપવામાં આવેલી તારીખે, સ્થળે અને સમયે અચૂક હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, આ નોકરી બાબતેની માહિતી આપતો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.